નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 5 છે તે ભાગ 5ની અંદર આપણને જે સંસ્કૃત વિષય આપેલો છે તે સંસ્કૃત વિષયના પાઠ નંબર 9 ભાષા સજ્જતાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 5 છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર 9 ભાષા સજ્જતા. એમાં પ્રશ્ન નંબર 1, સૂચના અનુસાર કાર્ય કરો. તો ચાલો, અહીંયા પહેલું આપણને આપેલું છે કે કંઠસ્થ વર્ણોની ઉપર ત્રિકોણ કરો. તો કંઠસ્થ વર્ણમાં આવશે ક, હ, અ, ડ અને ગ. ત્યાર પછી બીજું છે ઓષ્ઠ્ય વર્ણની ઉપર ત્રિકોણ કરો, તો એમાં આવશે ઉ, ફ, ભ અને બ. ત્યાર પછી ત્રીજું છે અઘોષ વર્ણની ઉપર ત્રિકોણ કરો, તો એમાં આવશે ક, ટ, ઠ અને પ. ચોથું છે અંતસ્થ વર્ણોની ઉપર ત્રિકોણ કરો, તો ય, ર અને લ. પાંચમું છે દીર્ઘ સ્વર વર્ણોની ઉપર ત્રિકોણ કરો, તો આ, ઈ, ઉ અને ઋ. મિત્રો, ધોરણ 3થી 8ની 2024-25ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ જે Ocean Coaching Classes નામની આપણી એપ્લિકેશન છે ત્યાંથી મેળવી લેજો, ત્યાંથી તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, જોડકા જોડો. દ, તો એને આપણે જોડીશું દંત્ય સાથે, ભને જોડીશું ઓષ્ઠ્ય સાથે, છને જોડીશું તાલવ્ય સાથે, ટને જોડીશું મૂર્ધન્ય સાથે અને કને જોડીશું કંઠ્ય સાથે. ત્યાર પછી આપણને ગાંતવ્યમ આપવામાં આવેલું છે અને પ્રશ્ન નંબર 3, ઉદાહરણને અનુસરો. તો અહીંયા આપણને ઉદાહરણ આપવામાં આવેલું છે, એવું જ એ પ્રમાણે આપણને જન શબ્દ આપ્યો છે. તો જન શબ્દની પ્રથમા વિભક્તિ એક વચન એટલે જન, ત્યાર પછી પ્રથમા વિભક્તિ દ્વિવચન એટલે જનો અને પ્રથમા વિભક્તિ બહુવચન એટલે જનાહા. એવી રીતે દ્વિતીય વિભક્તિ એક વચન એટલે જનમ, દ્વિતીય વિભક્તિ બે દ્વિવચન એટલે જનો અને દ્વિતીય વિભક્તિ બહુવચન એટલે જનાન. એવી રીતે ષષ્ઠી વિભક્તિ એક વચન એટલે જનસ્ય, દ્વિવચન એટલે જન્યોહો અને બહુવચન એટલે જનાનામ. એવી જ રીતે છે અહીંયા શિક્ષક શબ્દ, તો એની પ્રથમા વિભક્તિ એક વચન એટલે શિક્ષકઃ, ત્યાર પછી દ્વિવચન થશે શિક્ષકો અને બહુવચન થશે શિક્ષકાહ. દ્વિતીય વિભક્તિમાં જોઈએ તો શિક્ષકમ, દ્વિવચનમાં થશે શિક્ષકો અને બહુવચનમાં થશે શિક્ષકાન. ષષ્ઠી વિભક્તિમાં થશે શિક્ષકસ્ય, દ્વિવચનમાં થશે શિક્ષકયોઃ અને બહુવચન એનું થશે શિક્ષકાનામ. ત્યાર પછી માલા શબ્દ જે છે એનું આપણને અહીંયા આપવામાં આવેલું છે એકવચન, દ્વિવચન, બહુવચન વિભક્તિ પ્રમાણે. તો એ જ પ્રમાણે આપણે સીતા શબ્દ જે છે એને પ્રથમા વિભક્તિ એકવચનમાં ફેરવીએ તો સીતા, પ્રથમા વિભક્તિ દ્વિવચનમાં સીતે, પ્રથમા વિભક્તિ બહુવચનમાં સીતાહા. એવી રીતે દ્વિતીય વિભક્તિમાં જોઈએ તો સીતામ, સીતે, સીતાહા અને ષષ્ઠી વિભક્તિમાં સીતાયાહ, સીતાયોહો અને સીતાનામ. ત્યાર પછી છે લતા શબ્દ, તો એમાં પ્રથમા વિભક્તિ એકવચન લતા, દ્વિવચન લતે, બહુવચન લતાહા. દ્વિતીય વિભક્તિમાં થશે લતામ, લતે અને લતાહા અને ષષ્ઠી વિભક્તિમાં થશે લતાયાહ, લતાયાહ, લતાયોહો અને લતાનામ. ત્યાર પછી વન શબ્દ જે છે એ આપણને આપવામાં આવેલો છે, તો એ પ્રમાણે આપણે પત્ર શબ્દ જે છે એના ઉપરથી બનાવવાનું છે. તો પ્રથમ વિભક્તિ એકવચન પત્રમ, પ્રથમ વિભક્તિ દ્વિવચન પત્રે, પ્રથમ વિભક્તિ બહુવચન પત્રાણી. દ્વિતીય વિભક્તિ એકવચન પત્રમ, દ્વિતીય વિભક્તિ દ્વિવચન પત્રે, દ્વિતીય વિભક્તિ બહુવચન પત્રાણી. ષષ્ઠી વિભક્તિ એકવચન પત્રસ્ય, ષષ્ઠી વિભક્તિ દ્વિવચન પત્રયોઃ અને ષષ્ઠી વિભક્તિ બહુવચનમ પત્રાણામ. ત્યાર પછી છે પુષ્પ શબ્દ, તો પ્રથમ વિભક્તિ એકવચનમાં પુષ્પમ, પ્રથમ વિભક્તિ દ્વિવચનમાં પુષ્પે, પ્રથમ વિભક્તિ બહુવચનમાં પુષ્પાણી. દ્વિતીય વિભક્તિ એકવચનમાં પુષ્પમ, દ્વિતીય વિભક્તિ દ્વિવચનમાં પુષ્પે, દ્વિતીય વિભક્તિ બહુવચનમાં પુષ્પાણી. ષષ્ઠી વિભક્તિ એકવચનમાં પુષ્પસ્ય, ષષ્ઠી વિભક્તિ દ્વિવચનમાં પુષ્પયોઃ અને ષષ્ઠી વિભક્તિ બહુવચનમાં પુષ્પાણામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વિભક્તિના નામોને ઓળખી અને વિભક્તિના રૂપો સાથે જોડો. તો રામેણ, તો રામેણ જે છે એને આપણે જોડીશું તૃતીય વિભક્તિ સાથે. ત્યાર પછી રામાત, તો રામાત જે છે એને આપણે જોડીશું પંચમી વિભક્તિ સાથે. રામસ્ય, તો રામસ્યને જોડીશું ષષ્ઠી વિભક્તિ સાથે. રામેને આપણે જોડીશું સપ્તમી વિભક્તિ સાથે. રામાય, તો રામાય જે છે એને આપણે જોડીશું ચતુર્થ વિભક્તિ સાથે. અને હે રામ, તો હે રામ જે છે એને આપણે જોડીશું સંબોધનમ સાથે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, વર્તુળમાં રહેલા શબ્દોનો પ્રયોગ કરી અને વાક્ય રચના બનાવો. જેમ કે ઉદાહરણ આપણને આપ્યું છે કે અહમ પુસ્તકમ પઠામી, તો એવી રીતે આ વાક્યો આ રીતે બનાવી શકાય. જો અહમ મોદકમ ખાદામી, અહમ ચલચિત્રમ પશ્યંતી, અહમ વિમાનમ ઉડયામી, અહમ બસયાનમ ચાલયામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 ક, ઉદાહરણ અનુસાર વાક્ય પ્રયોગ કરો. તો અહીંયા આપણને ઉદાહરણ આપવામાં આવેલું છે. જોઈએ એવી રીતે પહેલું વાક્ય, ખાલી જગ્યા વર્ણઃ ધવલઃ, કૌંસમાં હંસઃ આપેલું છે તો હંસસ્ય. શશકઃ છે તો શશકસ્ય વર્ણઃ ધવલઃ. બકઃ છે તો બકસ્ય વર્ણઃ ધવલઃ. ત્યાર પછી આપણને આપેલું છે હંસ, તો હંસસ્ય વર્ણઃ ધવલઃ, શશકસ્ય વર્ણઃ ધવલઃ અને બકસ્ય વર્ણઃ ધવલઃ.
ત્યાર પછી છે માધવસ્ય ઉપર નામ વિષ્ણુ, એવી રીતે અનુરુદ્ધસ્ય ઉપર નામ વિષ્ણુ અને મધુસૂદનસ્ય ઉપરમ નામ વિષ્ણુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 ખ, ઉદાહરણ અનુસાર વાક્ય પ્રયોગ કરો. ચાલો, તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, બરાબર? તો એ જોઈએ ઉદાહરણ પ્રમાણે. પહેલું, ગંગાયાઃ જલમ પવિત્રમ અસ્તિ, યમુનાયાઃ જલમ પવિત્રમ અસ્તિ, નર્મદાયાઃ જલમ પવિત્રમ અસ્તિ. ત્યાર પછી આગળ તો અહીંયા હર્ષદા, શારદા અને હેમા આપેલું છે. તો હર્ષદાયા સખી સાવિત્રી અસ્તિ, શારદાયાઃ સખી સાવિત્રી અસ્તિ અને હેમાયાઃ સખી સાવિત્રી અસ્તિ. ત્યાર પછી પ્રવીણાયા આપેલું છે. તો પ્રવીણાયાઃ શિક્ષિકા કાંતાબેન, પ્રભાયાઃ શિક્ષિકા કાંતાબેન અને હર્ષાયા શિક્ષિકા કાંતાબેન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 ગ, ઉદાહરણ અનુસાર વાક્ય પ્રયોગ કરો. તો અહીંયા જે ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે આપ થશે. જુઓ, મોદકસ્ય સ્વાદઃ મધુરઃ અસ્તિ, ક્ષીરસ્ય સ્વાદઃ મધુરઃ અસ્તિ અને રસગોલકસ્ય સ્વાદઃ મધુરઃ અસ્તિ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ખાલી જગ્યા નામ ભાગવતમ અસ્તિ. તો પુસ્તકસ્ય નામ ભાગવતમ અસ્તિ, ભવનસ્ય નામ ભાગવતમ અસ્તિ અને મંદિરસ્ય નામ ભાગવતમ અસ્તિ. ત્યાર પછી આગળ તો અહીંયા કમલમ, યુતકમ અને વસ્ત્રમ આપેલું છે. તો કમલસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ, યુતકમ વર્ણઃ રક્તઃ અસ્તિ અને વસ્ત્રમ વર્ણઃ રક્તઃ અસ્તિ. મિત્રો, અહીંયા આપણે આજે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીનો જે પાઠ નંબર 9 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 8ની સંસ્કૃત વિષયની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની આ જે સંસ્કૃત સહિતના દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.